સોશિયાની સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ પોલીસે આંતરરાષ્ટ્રીય સોના તસ્કરની એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે આ કેસમાં સુરતથી દુબઈ અને પછી અમદાવાદ થઈને સોનું લાવનાર એક રત્ન કલાકારને ગ્રફતાર કરવામાં આવ્યો છે તેની પાસેથી બસો ગ્રામ શુદ્ધ સોનું જપ્ત કરવામાં આવ્યું છે જેની બજાર કિંમત લગભગ છવ્વીસ લાખ પાંત્રીસ હજાર રૂપિયા છે એસઓજીના ડીસીપી રાજકુમાર કુમશ જણાવતા કહ્યું કે આરોપી દ્વારા ચલાવવામાં આવતી આ સમગ્ર પ્રક્રિયા એક સુવ્યવસ્થિત આંતરરાષ્ટ્રીય તસ્કરી રેકેટનો ભાગ હતી આરોપી સુરતનો રહેવાસી હોવાથી શહેરમાં આ પ્રકારની ગેરકાયદે વ્યવહારનું કેન્દ્ર બની રહ્યું છે તેવી ચિંતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે પોલીસને ખાસ સૂત્રો દ્વારા મળેલી મહત્વપૂર્ણ માહિતી પરથી એસઓજી ટીમ સતર્ક થઈ માહિતી અનુસાર એક વ્યક્તિ દુબઈથી ગેરકાયદેસર રીતે સોનું ભારતમાં લાવી રહ્યો હતો અને તેને અમદાવાદથી સુરત લાવવામાં આવી રહ્યો છે આ માહિતીના આધારે એસઓજી ટીમે શહેરમાં ચોક્કસ સ્થાનો પર નજર રાખવી શરૂ કરી હતી અંતે સદિગ્ધ વ્યક્તિને સોનું લઈને સુરતમાં પ્રવેશતા જ ધરપકડ કરવામાં આવી હતી તપાસ દરમિયાન તેની પાસેથી બસો ગ્રામ શુદ્ધ સોનું મળી આવ્યું હતું ધરપકડ કરવામાં આવેલો આરોપી સુરત શહેરનો જ એક રત્ન કલાકાર હોવાનું જાણવા મળ્યું છે પોલીસનું માનવું છે કે તે આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરતી ગેંગ સાથે જોડાયેલો છે કે નહીં તે અંગે પોલીસ તપાસ કરી રહી છે ભાવિક પ્રવીણભાઈ કાતરિયા કરતી આરોપી છે જે દુબઈથી

એક કિલો ગોલ્ડ દુબઈથી અહીંયા લાવવામાં આવે તો પંદર લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે